ઝરપરામાં કબડ્ડી શેડનું ખાતમુહૂર્ત, અદાણી ફાઉન્ડેશનનો સહકાર. ઝરપરા મધ્યે થોડા સમય અગાઉ અદાણી ફાઉન્ડેશન દ્વારા કબડ્ડીની મેટ આપવામાં આવેલ હતી અને ત્યારબાદ ગામના યુવાઓની માંગણી હતી કે તે મેટ માટે એક શેડ બનાવી આપવામાં આવે, જે શેડમાં ગામના યુવાનો કબડ્ડી સાથે શારીરિક પ્રવૃત્તિઓ કરે, વ્યસનથી મુક્ત રહી અને મેદાન સાથે જોડાવ તેવી વ્યાયામશાળા બનાવવામાં આવે. તે માટે અદાણી ફાઉન્ડેશન પાસે માંગ કરવામાં આવેલ અને તે અનુસંધાને ફાઉન્ડેશન દ્વારા માંગણી યોગ્ય સમજી અને શેડ મંજૂર કરી આપવામાં આવેલ છે અને તેનું આજરોજ ખાતમુહૂર્ત કરવામાં આવેલ હતું, જેમાં અદાણી ફાઉન્ડેશનના પ્રતિનિધિઓ, ગ્રામ પંચાયતના પ્રતિનિધિઓ, વીર આઝાદ ટીમના પ્રતિનિધિઓ તેમજ અન્ય ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યમાં મંજૂર કરાવવામાં જે લોકોએ સહકાર આપ્યો તેનું તેમજ વિશેષપણે અદાણી ફાઉન્ડેશનનો, ગ્રામ પંચાયતના પ્રતિનિધિઓ, વીર આઝાદ ટીમના પ્રતિનિધિઓ તેમજ અન્ય ગ્રામજનોએ આ કામ મંજૂરી કરી આપવા માટે આભાર વ્યક્ત કર્યો હતો. Story report by Pavan Joshi, Mandvi.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.